સુપ્રભાત મિત્ર, જય દ્વારકાધીશ બધાને. આજે આપણે સવારમાં પાણી વારવાનું હતું એટલે ખેતરમાં આવી ગયા. તમે વિડીયો પૂરો જોજો, મજા આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. છે અહીંથી પાણી આવે છે. આ છે આપણો વીઆઈપી ઉભાર. અમે આને ધોરૈયો ખાઈએ, તમે શું કહો? તો મિત્રો, આપણું ખેતર છે અને આપણે પાણી વારી રહ્યા છીએ, તમે જોઈ શકો છો. આ છે આપણી વાડી, આ છે હું, આ છે પપીતા. આગળથી પાણી આવી રહ્યું છે. વરસાદના કારણે પારા તૂટી ગયા એટલે પાણી એકબીજા ક્યારામાં જાય છે. આવું બધી ચાલે છે અટાણામાં સવારના પોરમાં, તો તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે છે ને પાણી વાળીએ ત્યાં સુધી તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરીને એક નાની એવી કોમેન્ટ કરી નાખજો. કેમ મિત્રો, પાણી જાય ને કંઈ ઘટે જ નહીં, તડકો પણ એમ છે આજે.